જંબુસર તાલુકાના ઉબેર ગામમાં ભોટુપરામાં નર્મદા નહેર હસ્તકના અંડરગ્રાઉન્ડ નાળામાં છેલ્લા ત્રણ વર્ષથી પડેલા ગાબડાના રિપેરિંગની રાહ જોતા ખેડૂતો.
બીજો મુદ્દો એવું કે એવો કહેવો છે કે હમણાં નહેર સદંતર બંધ થઈ ગયેલ છે. પ્લસ એવું છે કે ઉનાળાની સિઝન છે, તાત્કાલિક રિપેરિંગ થઈ જાય. આટલું ગાબડું આ પડેલું છે ગાબડું, તેથી અમારો ખેતી પણ ચોખ્ખી થઈ જાય, પછી જવામાં રસ્તો બી ક્લિયર થઈ જાય આપણો. ઓકે.
અને તકલીફ છે, ગાબડું પડી ગયું, બે માણસ ફૂટ જેટલું ઊંડું છે, તે કોઈ કરતું નથી ને સાહેબ.
હમ
શીખ સાહેબને અમે જોન કરી છે, પારો નખાયો છે, પણ તોય હમું કરી ના જ ગયા. પુણ્ય ગોઠ વાટાડ્યો શીખ સાહેબે. બાજુ ખેડૂત વાળા અમને પછી ઝઘડો કરવા મળ્યા, કોઈ બળાયું ના, પછી બદલી કરી નાખી ગયા. બીજા રાનક સાહેબ આવીને લખીને ગયા, પણ હજુ કંઈ કાર્યવાહી ના કરી. ગાબડું મોટું પડી ગયેલું છે ત્રણ વર્ષથી. ઉબેરના રહેવાસી, ભોટુપુરા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. આ નેનની રજૂઆત કરી છે. ત્રણ વર્ષથી જંબુસર નર્મદા વિકાસમાં આલી છે અરજીઓ, જાતે જાતે મળી આવ્યા, પણ કશું બનાવતા નહીં. આ પાણી જઈને તે ફેલાય છે. અમારું એ સો નંબર પર જમીન આવેલી છે, એનું નારું છે, ભય નારું, તે કશું ધન તો લેતા નહીં.
શું થયું છે એમાં?
એમાં પાણી આવીને પાણી તલાવડી જાય, ગમે ત્યાં જતું રહે પાણી, વિકાસ કશો થતો નહીં અને બાજુમાં ખેતરા બગાડ થાય.
ખેતરની બધું પાણી
અમે બહુ રજૂઆત કે ગાંધીનગર અરજી આલી, ભૂપેન્દ્ર નરેન્દ્ર મોદીના પાલટનની અરજી આલી. અમારે ઉબેરના ઉબેરથી ખેડૂત ઉબેરના છે, નોબાની સીમે સીમાડે જમીન આવેલી છે. સો નંબર, એકસો ચાર નંબર, એકસો એક નંબર, નવ્વાણું નંબર એવું ખેતર ખેતર આવેલું છે.
કેટલા એકર ખેતર છે ટોટલ?
અમારા બાપાથી પંદર સત્તર એકર, વીસ એકર જેવી જમીન છે. બીજું કારણ કે અમારે ઉબેરથી કે નોબાર ફરીને ગાડું બળદ ટ્રેક્ટર લઈને માલ લેવાની જવું પડે છે વારંવાર. ત્રણ વર્ષથી અમે જઈએ છીએ, ભેંસ ઢોર લઈ જવું.
ભોટુપા રહેવાસી, તાલુકો જંબુસર, અગિયાર ગેમલસંગ બુધાભાઈ. બરાબર. હવે એવું છે કે ઉબેરથી નોંધનાથી ઉબેર અને ઉમરા જે માઇનોર કેનલ જાય છે, અત્યારે ઘણા વર્ષોથી આપણે ગાબડું પડી ગયેલું છે એની અંદર, જેના કારણે રસ્તો પણ લોકઅપ લોકઅપ થઈ જાય છે. પ્લસ એવું છે કે અત્યાર સુધી આ ગાબડું પડવાથી અમારી આજુબાજુ જે જમીન આવેલી છે પંદર વીસ એકરની અંદર, તો ભારે નુકસાન થાય છે. તમે જોઈ શકો છો, આ બાજુના બાજુના ખેતરમાં પાણી ઘૂસી ગયેલા છે. પ્લસ મગ તુવેર હતી, તુવેર પણ અમે કાપી શક્યા નથી, કારણ કે રસ જે આખું ઓવરફ્લોની અર્થ થાય છે. પ્લસ જે ગાબડું તૂટી ગયેલું છે એની અંદર જે પાણી વહીને બાજુની અંદર રસ્તો આવેલો છે તે પણ લોકઅપ થાય, ત્યારબાદ ઓવરફ્લો થઈને ખેતર બાજુ પાણી વહી આવે છે. આ સાઈડમાં દેખાય છે આપણે જો આ પડતર, એ નેરના હિસાબે પડતર જમીન રહેલી છે અહીંયા ટોટલી.
આ બધી પડતો રહી.
ઘાસ ઉગી નીકળે છે અંદર.
હા, એ બાજુ અંદર કશું થઈ શકતું નથી, કેમ કે બારમા મહિનામાં પાણી આવી જાય નેરની અંદર, એટલે પછી ચોક્કસ
હમ.
પહેલા મહિનામાં.
લીકેજ થઈ જાય છે. હવે લાસ્ટ ટાઈમ અમને પાણી મળે છે. રેગ્યુલર નહેર ચલાવતા હોય તો બી અમને વાંધો નહીં, રિપેર કરવાનો અમે ખાસ અનુરોધ કરીએ છીએ. બરાબર.
તારીખે.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
અમે ઉબેરના સરપંચને રજૂઆત કરી છે, પ્રવીણ મથુરા આપણાને એ ભાઈ મારા કાકાએ રજૂઆત કરેલી છે. જંબુસર જે નહેર નિગમ ખાતું છે, નર્મદા ખાતું, એની અંદર પણ એપ્લિકેશન અરજીઓ આપેલી છે, છતાં પણ હજુ કોઈ એની કાર્યવાહી કરવામાં આવેલી નથી.